Visnagar મત વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ ગાંધીનગર ખાતેની ઓફિસનું મુહૂર્ત કરીને વિસનગર શહેરની ભાજપ કાર્યાલય ખાતે આવી પહોંચતા જ તાલુકા અને શહેર ભાજપના આગેવાનો અને કાર્યકરો દ્વારા આતિશબાજી અને ફૂલોની વર્ષા દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વિસનગર મત વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ ગાંધીનગર ખાતેની ઓફિસનું મુહૂર્ત કરીને વિસનગર શહેરની ભાજપ કાર્યાલય ખાતે આવી પહોંચતા જ તાલુકા અને શહેર ભાજપના આગેવાનો અને કાર્યકરો દ્વારા આતિશબાજી અને ફૂલોની વર્ષા દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ફૂલહાર, શાલ, મોમેન્ટો દ્વારા સન્માન કરી મીઠાઈ દ્વારા મોં મીઠું કરાવવામાં આવ્યું હતું. વિસનગર તાલુકા ભાજપ પ્રમુખ, શહેર ભાજપ પ્રમુખ, વિસનગર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના chairman doctor Jayantibhai Patel, vice chairman Bharatbhai Chaudhary અને તાલુકા ખરીદ વેચાણ સંઘના ચેરમેન મહેન્દ્રભાઈ ચૌધરી, નગરપાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, પૂર્વ પાલિકા પ્રમુખ વર્ષાબેન પટેલ, એપીએમસીના ડિરેક્ટરો સહિત યુવા મોરચાના કાર્યકરો સહિત ભારતીય જનતા પાર્ટીની મહિલા મોરચાની બહેનો પણ કેબિનેટ મંત્રીનું સ્વાગત કર્યું હતું. આ વિસ્તારના જાગૃત ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલે આરોગ્ય મંત્રી તરીકે લોકપ્રિયતા હાંસલ કરીને હવે ફરી એકવાર કેબિનેટ મંત્રી બનતા જ શહેર તથા તાલુકાના કાર્યકરોમાં ભારે ખુશી જોવા મળી રહી છે. કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલે ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વનો ખાસ આભાર માન્યો હતો.
શું કહેશો એના વિશે?
ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વનો આભાર માનું છું. આદરણીય નરેન્દ્રભાઈ, આદરણીય અમિતભાઈ અને આદરણીય નડ્ડાજી અને ગુજરાતના નેતૃત્વએ પણ મારા ઉપર વિશ્વાસ મૂકી અને ફરીથી જવાબદારી સોંપી છે. ખાતરીપૂર્વક હું એટલું કહી શકું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા વિકાસને વળગી રહીને કામ કરી રહી છે અને આવતા સમયમાં પણ આદરણીય પટેલ સાહેબની, ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકાર પણ આ જ દિશામાં આગળ વધશે. ખૂબ બધા વિકાસોના કામો અને એમાં પણ વિસનગર અને મહેસાણા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીની સરકારોનો આપણને લાભ પણ મળ્યો છે. વિસનગર એનું ઉદાહરણ છે. એટલે સ્વાભાવિક કે આખા ગુજરાતની અંદરથી જે અવાજ હતો, વિકાસનો અવાજ હતો, એ વિકાસના અવાજને હંમેશા એને અનુલક્ષી અને સરકારે પ્રજાના હિતોને અને દિલમાં સ્થાન પણ બનાવ્યું છે. સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કે જેઓ હંમેશા કોઈ પણ કઠિન પરિસ્થિતિમાં, પૂર હોય કે કોવિડની પરિસ્થિતિ હોય, વાવાઝોડું હોય કે અતિવૃષ્ટિની પરિસ્થિતિ હોય, ત્યારે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પણ લોકોની વચ્ચે રહી અને કામકાજ કરતો જોવા મળ્યો છે. કોઈ પ્રસંગ એવો નથી આવ્યો કે જ્યારે મુશ્કેલીનો સમય હોય એ વખતે પાર્ટીનો કાર્યકર્તા, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ જગ્યાએ સ્પોટ ઉપર ના હોય, એ જગ્યાએ પહોંચી જાય અને તરત જ મદદ પહોંચાડવા માટે તત્પરતાથી તન, મન અને ધનથી એ કામ કરતો હોય છે. અને એ જ કારણ છે કે આજે સમગ્ર ગુજરાતની અંદર અને સમગ્ર ભારતની અંદર આદરણીય મોદી સાહેબનું નેતૃત્વ અને એમને જે રસ્તો બતાવ્યો છે એ પથ ઉપર દરેક સરકારો પણ ચાલે છે અને કાર્યકર્તાઓ પણ ઉત્સાહથી લોકોની વચ્ચે રહ્યા છે.
સાહેબ, દિવાળી કાલે છે અને આજે અહીંયા દિવાળીનો માહોલ કાર્યકર્તાઓ દ્વારા જોવા મળ્યો, શું કહેશો?
સ્વાભાવિક છે કે કાર્યકર્તાઓનો ઉત્સાહ હોય અને એ કાર્યકર્તાના ઉત્સાહથી હું ગદગદ પણ છું. અને આ કાર્યકર્તાઓ કે જેને આ મંત્રી પદ એ ઋષિકેશભાઈ પટેલનું નથી, એમના જેવો જ એક કાર્યકર્તા છું અને મને જે સ્થાન ઉપર જેમની મહેનતથી આજે ગુજરાત રાજ્યની સેવા કરવાની તક મળી છે એવા કાર્યકર્તાઓનો આજે ઉત્સાહ હતો. મને પણ ખબર નહોતી જ્યારે હું ગાંધીનગરથી આ દિવાળીનું વેકેશન છે અને દિવાળીના વેકેશનમાં આવ્યો એટલે અહીંયા ઓફિસે આવતાની સાથે જ ખબર પડી કે કાર્યકર્તાઓ બધા ભેગા થઈ ખૂબ આનંદથી મારું સ્વાગત કર્યું છે.
આજે અમારા ધારાસભ્ય લોકલાડીલા અહીંયા ફરીથી એમના કેબિનેટમાં સ્થાન મળ્યું છે. પેટ્રોલ, ઉર્જા અને પંચાયતનું જે ખાતું મળ્યું છે એના વડે નાનામાં નાના કાર્યકરને એમને યાદ કર્યા છે. એ બદલ આખું વિસનગર કાર્યકરો હર્ષની લાગણી અનુભવે છે કે ફરીથી અમારા ધારાસભ્યને કેબિનેટનું સ્થાન મળ્યું છે ને ઉત્તરોત્તરો એ પ્રગતિ કરતા રહીને અમારા વિસનગરનું ફરીથી દિશા બદલાય એ માટે અમારા હર હંમેશા અમારા આદર્શ અને અમારા લોકલાડીલા ધારાસભ્યને કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈને આ સ્થાન મળ્યું એ બદલ અમે હર્ષની લાગણી અનુભવીએ છીએ. અમે સર્વે કાર્યકર્તાઓ આજે ઉત્સાહભેર એમનું સ્વાગત કરવા અહીંયા પધાર્યા છે એટલે એમને બહુ હરખ થયો છે.
અમારા વિસનગરના ધારાસભ્ય શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબને કેબિનેટમાં સ્થાન મળ્યું તેમાં અમારા વિસનગર તાલુકાના અમે સૌ કાર્યકર્તા મિત્રો ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ અને સાથે સાથે દિલ્હી મોવડી મંડળ, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ, મુખ્યમંત્રી શ્રી તમામનો કાર્યકર્તા વતી આભાર માનીએ છીએ અને ઋષિકેશભાઈ પટેલ સાહેબને ફરીથી કેબિનેટ મંત્રી બનાવ્યા. સાહેબના અગાઉના કાર્યકાળમાં જે કેબિનેટ મંત્રી હતા તેમાં સાહેબે જે સારું કામ કર્યું છે તેવું જ કામ નવા ખાતા મળ્યા છે, જેમાં સાહેબ ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે તેવી શુભકામનાઓ.